Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને આજે આપણે સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરવાની છે UCC વિશે. ઉત્તરાખંડ બાદ હવે બીજેપી શાસિત અન્ય રાજ્ય ગુજરાતમાં પણ UniformCivilCode UCC લાગુ કરવાની તૈયારી ચાલી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેની જાહેરાત કરી છે. આ અંગે એક કમિટી પણ બનાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા ઉત્તરાખંડમાં UniformCivilCode UCC લાગુ કરવામાં આવ્યું છે અને હવે ગુજરાત પણ આ દિશામાં આગળ વધી રહ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંગળવારે UCCનો મુસદ્દો તૈયાર કરવા અને કાયદો બનાવવા માટે 5 સભ્યોની પેનલની રચનાની જાહેરાત કરી હતી. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં 5 સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. તેમણે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આ કમિટી 45 દિવસમાં તેનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરશે, જેના આધારે સરકાર આગળના નિર્ણયો લેશે. તો ચલો હવે જાણી લઈએ કે UniformCivilCode UCC શું છે. તો UniformCivilCode UCCનો અર્થ એ થાય છે કે દેશમાં રહેતા તમામ નાગરિકો માટે તેમના ધર્મ, જાતિ, લિંગને ધ્યાનમાં લીધા વિના સમાન કાયદો હશે. જો કોઈ પણ રાજ્યમાં સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે તો લગ્ન, છૂટાછેડા, બાળકને દત્તક લેવા અને મિલકતના વિભાજન જેવા તમામ વિષયો પર સમાન કાયદો દરેક નાગરિકને લાગુ પડશે. બંધારણની કલમ 44 જણાવે છે કે તમામ નાગરિકો માટે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જવાબદારી એ સરકારની છે. સમાન નાગરિક સંહિતા લાગુ થવાથી ગુજરાતમાં કયા કયા ફેરફાર થશે? તો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરાવવા પડશે. ગ્રામસભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સમુદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશમાં દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદાઓ દ્વારા આ બાબતો ઉકેલે છે. તેની સાથે બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર 18 હશે અને પછી તે ગમે તે ધર્મ કે જાતિની હોય. બધા ધર્મમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. હલાલાની પ્રથાને બંધ કરવામાં આવશે. છોકરીઓને છોકરાઓ જેટલી જ વારસામાં હિસ્સો મળશે. તેની સાથે લિવ ઇન રિલેશનશિપ રજીસ્ટર કરાવવી પડશે, જેના માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. 18થી 21 વર્ષની વયના યુગલોને તેમના માતા પિતાનો સંમતિ પત્ર સબમિટ કરાવવાનો રહેશે.
લિવ ઇન રિલેશનશિપમાંથી જન્મેલા બાળકોને પરિણીત યુગલના બાળકો જેટલો જ અધિકાર મળશે. તેની સાથે સમાન નાગરિક સંહિતાના આ ડ્રાફ્ટમાં અનુસૂચિત જનજાતિને સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવી છે. નમસ્કાર, વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati.